હેલો, ગુડ મોર્નિંગ, नमस्ते, सत श्री अकाल। आप सबका मॉर्निंग में हार्दिक स्वागत है उन्नति के ठंडे परोठे के साथ, क्योंकि बोलना है।
એસી કરતા ઠંડી ચા છે, એસી કરતા ઠંડુ પરાઠું છે.
બોલો, બીજું કઈ?
આ તમને બનાવીને પરોઠા આલ્યા, અહીંયા ઓછું છે?
હા, ઓછું છે.
અહીંયા બેઠા બેઠા ખાવ છો.
કોણે બનાવી આપ્યા?
આ ચા બનાવીને આલી.
તો?
કોણે બનાવી આપ્યા?
જો આ ઓલા પરોઠા જો હજી પડ્યા છે.
કોણે બનાવી આપ્યા?
ત્રણ તો ખાઈ ગયા, બીજા બે પડ્યા છે હજી.
કોણે બનાવી આપ્યા? જવાબ દે ને.
કિશન એન્ડ મેં. તમે તો ખાધું એ.
તો?
આ લાગે છે, જો તમે એક વહેલા ઉઠ્યા હોય એવું.
તો? જરાય.
તો અને અમે બી જો નાઈલા ધોઈલા કમ્પ્લીટ રેડી.
અને હું જોવો.
બીજું કશું તો કામ છે ને?
તો
આ બધું મેસઅપ તો આપણે તો ઘર કેવું કબાડ ખાના જેવું ભર્યું તું.
એ તો તમારે ખાલી અત્યારે બોલવું છે, અમારે જ કરવાનું છે. આઈને કચરા પોતું અમને ખબર છે બધું.
એ વાહ વાહ, ઓ બોલ્યા છે કિશન, કચરો વાળ, તું પોતો માર, ચલ ચલ ફટાફટ.
અમે બતાવીએ, અમે વ્લોગમાં બતાવીએ કે તમે કચરા પોતું બી કરો છો.
જો ભાગી ગયો, ભાગી ગયો. જો તમારો ગાઈસ, તમારો કિશન ભાગી ગયો.
ઓ સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 2 અને કેમ કે ઉઠ્યો છું આજે 1, 1:15ની આજુબાજુ ઉઠ્યો છું. મને થોડી ઊંઘ પૂરી કરવાની કમ્પ્લીટ ઈચ્છા હતી એટલે 1 વાગે જ ઉઠ્યો છું શાંતિથી. સો હવે હું દુકાને જઈશ. આજે આપણી થોડી ઊંઘ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ ગઈ છે એટલે અબ જાએંગે હમ દુકાન અને જે થોડા ઘણા આ તે કામકાજ આ બધું હવે પતાવવાનું ચાલુ કરવું પડશે. હિસાબ કિતાબ બધા જોવા પડશે. શાંતિથી બધું કામ આપણે હવે પતાવીશું, કેમ કે આપણી હવે રોજિંદી જિંદગી ધીમે રહીને ચાલુ થઈ ગઈ છે, બરાબર? જે કામકાજ થતું હવે વિડીયો વ્યવસ્થિત બનાવવા પડશે આ તે. સો let's go. સવાર સવારમાં મસ્તીને ઝઘડા સાથે આપણો દિવસ ચાલુ થયેલો છે. જઈએ, આજનો દિવસ કઈ રીતે જાય છે. તો વિડીયોમાં બના રહેજો અને તમને સારું લાગે કમેન્ટ કરજો. હવે બધા વિડીયો વ્યવસ્થિત ચાલુ થશે એક બે દિવસની અંદર. હજુ થોડું કામ છે નાનું મોટું પતાવી દઈએ. So let's go. सो अभी हमारा चल रहा है नाश्ता यहाँ पे। कप्तान, जसला ये और बिजला एंड मैं।
ભૂખ લાગી હો.
भूख लगी है भाई? है खाई ले टकला।
જાઓ.
ये मरचा हवा गया है, हवा गया, हवा गया।
क्या हो गया है? मरचा हवा गया।
હવાજ ગયા ભાઈ.
દરવાજો ખોલો, દરવાજો.
લાઈવ ખાવાની જે મજા આવે ને એ પાર્સલમાં ના આવે.
હા, ના આવે, વાત સાચી, 100%. હવે 5 વાગે તો નાસ્તો કરીએ. ચાલુ કામ છે. એ બી બોડિયા, એ બી બોડિયા. કેમ કાઢ નાખ્યા? કેમ કાઢ નાખ્યા ભાઈ? સુભા છોકરીઓના ચપ્પલ પહેરીને ફરતો માણસ आ गए हैं। वो सब क्या लेने के लिए? वॉशिंग डस्टबिन का सामान लेने के लिए आए। આ બધા જુઓ, નવરી
એક જોડે વધારે.
ઉચકવા માટે આયા છે, ઉચકવા માટે.
નવરી બજારો. હા હા, ઉંચકવા માટે.
किशन मेरे साथ आया है ये घर का सामान लेने के लिए। पहली बार आया था ना तब 15 मिनट में मेरे को बाहर निकाला था।
હું લેવા આવ્યો?
अभी बोल रहे आधा घंटा, लेकिन उसको क्या पता कि एक घंटा लगेगा। दे ताली, ताली दे दे।
ટાઈમ નહીં अपने पास नहीं.
तेरे को कौन मांग रहा है? मैं तो मेरे भाई से मांग रही हूँ। चल जा जा जा।
ઓય ઓય ઓય, નહીં નહીં.
બોડિયા બોડિયા બોલાવે તને નથી, તને નીચે બોલાવે પેલા જો.
કે નાનું છોકરું ખોવાઈ ગયું.
લેવું એક ને એની માને
હે, નાનું છોકરું ખોવાઈ ગયું.
નહીં લેવું, જા તો ગંધારાસ બધા.
આમ બધી તો છે એની હે
એ આ જો.
એ
મારે કશું નહીં જોવું.
ના, એમાં નીકળી ગયું છું, એમ નામ જોઈ લો. નહીં રેવા દે, નહીં.
અંકાઈ નહીં, કશું થાય નહીં. આ નવરી બજાર જો.
અલા પણ
તું એ ઘરે લઈને જતો જા. લોહી પીમાં અહીંયા એવું જ થાય. બે ઓલા કરીને જતા રહે, હું ગાડી લઈને આવતી રહીશ.
ઓ ઓ
અહીંથી જતી રહું છું
ઓલા
પગ પહોંચતા નહીં.
ગાઈઝ, હું હમણાં અહીંયાથી જઈશ ને અહીંથી નીકળી જોવું છે જો.
ઓ ગાય.
નવરો પેલું બુક કરજે ને યાર.
શું રિક્ષા?
હવ તારે
તું રિક્ષામાં જઈશ? ના લાગે બેટા મને, બધા પછી ગાળો હાલે, એવું ના કરે બેટા.
મારે લાફો મારે ને, મારે જવું છે, કંટાળ્યો તાર જોડે હું.
જો બેટા, આવું ચાલશે? તું તો મને, હું તો તારી જિંદગીથી કંટાળી ગઈ છું. કશું બોલું છું બકા?
ખરેખર જવું છે યાર, આ ના મજા આવે. બંધ થઈ ગયું નથી, આ જતા રહો એમ કીધું.
એવું નહીં કીધું મને.
જો પેલા ભાઈ ગોઠવવા માંડ્યા.
ભાઈ, આવું આ કાઢી આપો ને એક.
ભાઈ ની અણી કરી લે.
ઓ ભાઈ,
ક્યાં આનામાં છે એપ્લિકેશન? જો ને યાર, મારે જવું જ ખરે, કંટાળો આવે મને. આયરું જો, મોટું આયરું.
હા, એ ગોતી આપે છે બાપા.
એ જ છે પણ.
જો તો આ છે.
હોવ.
કપ જોઈ લે હાલ આપણે કપ.
યાર ઉન્નતિ એ જ છે યાર હો હવે.
કપમાં માં દીકરો બહુ ડાયો તું.
એ જ.
એક આ ને એક આ.
હા, એ જ છે એનો પણ કાચબો જોઈએ ને.
હવે સીધા નીચે હો.
હે.
હવે સીધા નીચે આ પતે ને.
हाँ तो काचबा उसका दे दो, उसके साइज का
બસ કંટાળ્યો ને તું.
તને ના જ પાડી હતી ને ભાઈ, ત્યારે જ
बड़ा.
હમણાં તારા લીધે મારી મતી મારી ગયેલી હતી, હું આવ્યો.
ના પાડી હતી. તને કીધું તું મેં નહીં જવું.
હા, સેગરાળીના લીધે બોડી ઉન્નતિ બાડી
હોય.
ફોઈ, ઉન્નતિ ફોઈ ગોમ ભાઈ ગામ ફઈ.
એવો ફુવો, ગામ ફુવો.
ગામનો ફૂ ના, ગામનો ફૂ
આવા મારે પંજા પાડવાના છે. એટલે મારા આશીર્વાદ, એટલે તો જન્મેલા માણસને તો જિંદગીમાં ભયો ભયો
મારી નાખે.
એટલે જન્મ્યો હોય માણસ નો હોય, બાવ હોય.
બહુ હોય બહુ. અમારે એવું જ કહેતા, પેલો નાનો છોકરાને બીવડાનો, જો પેલો બહુ હોય બહુ.
વાત સાચી હો હમણાંથી તમે.
બાવો અને બાવમાં ફરક હોય, ઓકે?
બાઉ તાર જેવીને કહેવાય ને.
તા કાકો.
એ વિનુ કાકા, જોયું તમને શું કહ્યું?
હવે એ ડિલીટ મારજો, બરોબર? મરી ગયો નકર. મૂક્યું ને તો મજા નહીં આવે.
હવે આ ઊંઘમાં એડિટ થશે ને પછી જતો રહ્યો.
હું તો આખે આખો બ્લોગ ઉતાર દો, મારામાં છે યુટ્યુબ સ્ટુડિયો.
મારા કાકાને કેમ ત્યાં કહ્યું? વિનુ કાકા, તમને જ કીધું આણે. આજ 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 દેખાય તમને ચશ્મા વાળી.
બોલો ભાઈ, અડધો કલાક જેવું લાગશે. કિશન પટેલ अपने હાથ પીલે કરવાતે હુએ.
નહીં, અભી તો પાણી વાલે કિએ.
એ ઢોળ્યું ને નીચે પાસે. શું કહેતા હતા કિશનભાઈ?
પાણી તો ઢોળાય,
પાણી નહીં ઢોળાય,
નહીં નહીં, એક ટીપું નહીં ઢોળાય.
પાણી તો ઢોળાય, કલર નહીં ઢોળાય એમ કીધું.
એ હે
પાણી ના ઢોળાવું જોઈએ ભાઈ, મારો ઓફિસ.
મારા ભાઈના હાથ પીળા પાછા થઈ રહ્યા છે, લાગે છે મારી ભાભી ટુ આવશે.
વાઈટ આય, વાઈટ આય.
ચલો સ્ટાર્ટ.
તે કેમ મૂકી દીધો ભાઈ?
કિશનભાઈ બાકુ જઈએ, બાકુ બાકુ.
અરે હવે સ્ટાર્ટ કરું છું. સ્ટાર્ટ.
હવે ગીત વગાડવામાં ને સાંભળવામાં મજા આવશે કે જાન લઈને આયા.
જાન લઈને આયા અમે વટમાં જોગે જોગે.
પીળો કલર જ ખોવાઈ ગયો તો જોયું, એ કલર એ નહીં ઈચ્છતો.
કલર તો એટલું ઈચ્છે છે ને જેની કોઈ હદ જ નહીં.
લાગુ લાગુ થઈ રહ્યો છે.
હોય લાગુ, હોય લાગુ.
કેટલો શોભે છે નહીં હાથમાં આમ કેવું.
હાથમાં કેવો છો ભાઈ?
આ હા હા.
એક નંબર લાગે, એક નંબર.
હવે એ તમે આલો ને, એ પેલો હાથ તમે આલ દો.
ગાલ ઉપર એવો મસ્ત. તો પછી હું પીળી થઈ જઈશ તો મારે બીજા લગ્ન કરવા પડશે. કિશન,
આ બધું લીલું લીલું, આ નહીં, અવળો અવળો કલર ના લગાવે છું. પીરો
અરે લીલો નતો, આપણે લીલો તો બનાવવાનો છે યાર.
ભાઈએ Russian blue, I mean Persian blue લગાવ્યો છે.
Russian blue લગાયા.
અરે પેલો ભાભીને લાવવાના છે ને ત્યાંથી તમારે,
હવે હું કરવું નથી, ભેગું કરી દઉં.
ના ના ના, ઊભો તો રે.
ભૂરિયા હોય એમને આ કલર શોભે, ઇન્ડિયન ને પીળો શોભે.
એટલે આપણે બેનું માન રાખવું પડે.
હમણાં ભેગા કરું બે જોજો.
પછી મારા ભાભી ટુ આવશે.
એ ધોળા હોય ને વધારે એટલે ધોળો કલર લીધો. ભેગા કરી દઉં. હા તો કે હે
ઉન્નતિ
ભેગા કર ભાઈ, તારા ડાચા પર છાપ.
જોયું, ઉન્નતિ જ કયું ભેગા કરવાનું હો.
ફૂલ પરમિશન સાથે અમે કરી રહ્યા છીએ.
જોયું, આપણો કલર એક નંબર જ હોય ભાઈ.
એ બાબા, બંનેનો હરખો બન્યો એવું નહીં લાગતું? થોડો થોડો ખાલી આનો શેડ લાગે.
જરાય નહીં, જરાય નહીં.
જરાય નહીં. હા ગાઈઝ, આ જો એક આ કલર, ક્યાં જમીન આસમાનનો ફરક અને ક્યાં એક આ જો,
ઉભો રે, ઉભો રે, લે.
લે ભાઈ, આ બાજુ બતાવજે.
એક આ અને એક આ.
બસ આ ઓલો વિડીયો બના દે, આ વચ્ચે ના લાવતો. નજીક રાખ હાથ.
મહેંદી હે સજને વાલી, આંખો પર એસી લાલી.
અરે આંગળા નજીક રાખ.
એ ઉખાડો અને ઉખાડો અને ઉખાડો અને
ઓ.
મારા ભાઈના અંગૂઠામાં દમ જ નહીં જો.
જોયું? એના કરતા મારો હાથ જો, મારો હાથ જો.
એ એ એ ચીટિંગ.
એ
ગાડી દોડાઈ ભાઈ, હટો નથી નકળાઈ. આ પાર્ટી ફૂલ ફોર્મમાં જાય છે, ધીમી તો પડતી જ નથી ભાઈ. એને ખબર નહીં કે આગળ બમ બમ છે એમ. જાય રે જાય, જાય રે જાય. હા, હાથમાં નહીં આવતી ભાઈ. આ પાર્ટી મારે કેવું હું જાને ભાઈ, જતી હોય તો.
એ પેલા ભૈયા.
એ પેલો ભાઈ, પેલો ભાઈ, પેલો ભાઈ રાજવીને હા બધું તે કઈ ગયો તારા મારા કે ક્યાં દોડાઈ મેં કિશોરભાઈ ખોટા હેરાન કરે એમ થઈ ગયો. હે રાજવી ઓકી ગયા છે. ડોને ડોન, ડોને ડોન.
ક્યાં ભાઈ?
હે રાજવી ભગવાન પડી ગઈ બિચારી.
રાજવી ભગવાન નહીં પાડી. રાજવી મને કે ખબર કે ઉન્નતિ 100 નંબર પર ફોન કર્યો ને તો પોલીસ પકડી જાય. મેં તો પોતાના ઘરવાળાને ક્યાં પકડાવો, રેવા દે. મેં તો બેટા.
અને એવું કરી શકો એમ તમે?
હા, કરી શકીએ બાપા. હા,
હા, કરી શકીએ.
લાયસન્સ છે તમારું?
હા, યસ, I
છે.
ક્યાં છે?
have licence. એ રહ્યું મારી ગાડીની અંદર, મારા ફોનની અંદર આરસી બુક પણ છે, બધું જ છે મારી પાસે.
પીયુસી, આરસી બુક ક્યાં છે? પીયુસી ક્યાં છે?
પીયુસી પણ છે.
પેલા બિચારા કાકા તો ભગવાન પાડી ગયા હે.
ભગવાનની પડી ગઈ. મેં એમ કીધું ને કે એમ ભાઈ, આંખો કાઢીને કેમ બીવડાવે? તો એ કાકા છે ને આમ જોયો, છોકરી જો, મતલબ મારો અવાજ પાછો જાડો ને તો કે છોકરી જોરદાર ને, પણ આમ કરીને તાર સામું જો એમ. મેં કીધું કાકાને લાગ્યું કે અસલી બબલ થઈ ગઈ.
હું પહોંચી ગયો છું ઘરે અને આ ટકલો. રાતના વાગ્યા છે 1:15 અને હવે વિડીયો એડિટ કરવામાં આવશે અને પછી સૂઈ જવામાં આવશે. સવારે જ પાછું ઉઠીને શોપ પર જવામાં આવશે. હવે તો જોકે કાલ ચાલુ થઈ ગયું છે, શાંતિથી જઈને બેસીને થોડું ઘણું હજુ હિસાબ કિતાબ કરવાના છે, બધા ચાલુ છે, ચાલશે. અને પોટલા coming in our house. So પોટલું મેં ઠેલીને નહોતું કીધું એમ, તને કીધું હતું. Okay, so bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.